નમસ્કાર, AB48 ન્યૂઝમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. બારડોલી નગરપાલિકાની આજરોજ સામાન્ય સભા નગરપાલિકા પ્રમુખ ધર્મેશ પટેલના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી, જે સામાન્ય સભામાં વન નેશન વન ઇલેક્શન બિલને પાલિકાના સભ્યો દ્વારા સમર્થન આપવામાં આવ્યું હતું. એક દેશ એક ચૂંટણી એટલે આખા દેશમાં એકસાથે એક જ દિવસે અથવા ટૂંકી અવધિમાં તમામ પ્રકારની ચૂંટણીઓ યોજવી, જેમાં લોકસભાની ચૂંટણીની સાથે તમામ રાજ્યોની વિધાનસભાની ચૂંટણીઓ, સાથોસાથ સ્થાનિક સંસ્થાઓ એટલે કે નગર નિગમ, નગરપાલિકા, નગર પંચાયત અને ગ્રામ પંચાયતની ચૂંટણીઓ પણ થઈ જવી જોઈએ. જે સંદર્ભે એક દેશ એક ચૂંટણી સંબંધિત બિલ લોકસભામાં રજૂ કરવામાં આવ્યું છે, જે બિલને આજરોજ બારડોલી નગરપાલિકાની સામાન્ય સભામાં પાલિકાના હોદ્દેદારો અને વોર્ડના તમામ સભ્યો દ્વારા સમર્થન આપવામાં આવ્યું હતું.
નમસ્કાર. બારડોલી નગરપાલિકા પ્રમુખ ધર્મેશભાઈ પટેલ. આજ રોજ બારડોલી નગરપાલિકા ખાતે ખાસ સામાન્ય સભાની અંદર વન નેશન વન ઇલેક્શન, એક રાષ્ટ્ર એક ચૂંટણી અંતર્ગત ભારત દેશની લોકસભા અને ભારત દેશના તમામ રાજ્યોની વિધાનસભાઓના સામાન્ય ચૂંટણી એક સાથે કરવામાં આવે તે માટે ગત તારીખ 17/12/2024ના રોજ ભારતની સંસદમાં રજૂ થયેલ બંધારણીય સુધારણા બિલ 129 સંશોધન વિધેયક 2024ને સમર્થન આજ રોજ બારડોલી નગરપાલિકા ખાતે તમામ નગરસેવકોએ સમર્થન આપી અમને સંપૂર્ણ સમર્થન આપ્યું છે.
Reporter Prashant Patel, AB48 news, Bardoli.